હેલો ગાઈસ, બધી બહેનો માટે પચાસ ટકા ઓફ, એ પણ ચણિયા ચોળીમાં લઈને આવી ગઈ છું. કેવી ચણિયા ચોળી છે ચાલો બતાવું તમને બધાને. તો જો હવે આપણે આવી ગયા છીએ મોટા વરાછામાં ધૂમ મચાવતા એવા દેરાણી જેઠાણી સ્ટુડિયોમાં. તો અહીંયા છે ને ખાસ કરીને સિઝન હોય ને ત્યારે એટલી બધી ટ્રાફિક હોય ને કે અહીંયા પગ મૂકવાની જગ્યા ન હોય ગાઈસ. અને આ ખાસ કરીને આપણી રીલ્સ જોઈને જે લોકો આવે છે ને એ લોકોના રિવ્યૂ જોરદાર છે, તો એને લઈને આપણે અહીંયા આવી ગયા છીએ કે ખરેખર સાચું છે હકીકતમાં. તો તમે જોઈ શકો છો એકથી એક ચડિયાતા ડિઝાઇનર પીસ છે, તમને ક્યાંય જોવા ન મળે. જુઓ સાઈડર પીસ ગરબામાં તમે પહેરી શકે, બ્રાઇડલ પણ પહેરી શકે ગરબામાં, એંગેજમાં. તમે જુઓ બધા અલગ અલગ કલર છે. જુઓ વેસ્ટર્ન છે, પછી તમે પેલું કહેવાય ને મંડપમાં પહેરી શકો, ગરબામાં પહેરી શકો. હું ખુદ છે ને મારા લાઈવ શોમાં પહેરું છું. જુઓ તમે જોઈ શકો છો એટલો મસ્ત ઓનિયન કલર છે, જોરદાર. અને હા, આ કલર છે ને અત્યારે બહુ ટ્રેન્ડમાં છે. જો જોઈ શકો છો એક વ્હાઈટ પણ છે, વ્હાઈટની અંદર બ્લુ કલરનું વર્ક કરેલું છે ને એટલું જોરદાર હેન્ડવર્ક કરેલું છે. અને તમે આ ચોલી જુઓ, આ ચોલી મેં મારા લાઈવ શોમાં પહેરેલી હતી. હા, હું ઘણી વખત મારા જ્યારે મોટા લાઈવ શો હોય ત્યારે અહીંયાથી જ આ લોકોની જ ચોલી પહેરું છું. તો ઘણા લોકો મને લાઈવમાં જોઈને પૂછે છે કે દીદી તમે ચોલી ક્યાંથી લીધી છે? તો તમને બધાને કહી દઉં, મોટા વરાછા દેરાણી જેઠાણી ડિઝાઇનર સ્ટુડિયોમાંથી. હા, હું અહીંયા એડ્રેસ નાખી દઈશ, મોબાઈલ નંબર એ નાખી દઈશ, જોઈ શકો છો. એંગેજમેન્ટમાં પહેરવા માટે જુઓ, અને આ રિયલ મોર પંખ લગાવેલું છે, તમે જુઓ રિયલમાં લગાવેલું છે. વ્હાઇટમાં એટલો જોરદાર પીસ છે, આમ જોઈ શકો છો તમે. સાથે દુપટ્ટો ને ચણિયો આવે છે. આ પીસ જુઓ, એંગેજમેન્ટ અને ગરબા માટે બેસ્ટ છે, જુઓ. તો ચાલો હવે આ સામેની સાઈડ જઈએ ને ત્યાં બતાવું કે ત્યાં કેવા પીસ છે. તો ગાઈસ હવે આપણે બીજા પાર્ટમાં આવી ગયા છીએ. જો અહીંયા તમે એકથી એક ચણિયા ચોળી, એક જુઓ ને એક ભૂલો, મતલબ કે તમે અહીંયા આવો એટલે કોઈ એક ચણિયા ચોળી તો તમારા દિલમાં બેસી જ જાય. કારણ કે હું જ્યારે જ્યારે અહીંયા આવું ત્યારે એટલા બધા નવા નવા પીસ હોય ને, તમને એમ થાય કે આ પહેરું કે આ પહેરું, આ પહેરું કે આ પહેરું, એવું થાય. જુઓ આ પણ મેં પહેરેલો હતો અને એટલો મસ્ત લાગતો હતો લાઈવમાં, તમે જોઈ શકો છો. ને લાઈવમાં તમારા બધાના ઘણા બધાના રિવ્યૂ પણ મેં લીધા હતા ને બધાના પોઝિટિવ રિવ્યૂ હતા કે ત્યાં અહીંયાની સર્વિસ એક નંબર છે. તમે જોઈ શકો છો અહીંયા સૌથી ટ્રેન્ડી કલર, સૌથી ટ્રેન્ડી કલર છે રીંગણી કલર, અત્યારે બહુ ચાલે છે. ઓનિયન કલર છે, તમે જોઈ શકો છો. એકથી એક બધા ચડ્યા હતા. જો હું તમને એક કાઢીને બતાવું. અને આનું બ્લાઉઝ એટલું મસ્ત છે ગાઈસ, કોઈ પણ પ્રસંગ હોય આંખ બંધ કરીને અહીંયા આવી જવાનું. ફૂલ ફેમિલીમાં ત્રણ ચાર પાંચ છ આઠ દસ જેટલી લેડીઝ હોય બધી જ એનું અહીંયા સેટિંગ થઈ જાય. તમે જુઓ આ જુઓ, આ કંઈક નવું લાગે છે મને. જુઓ એટલું મસ્ત, આમ નજીક તમે જુઓ, એટલું મસ્ત વર્ક કરેલું છે. બધી વસ્તુ યુનિક છે, તમે જોઈ શકો છો. હું તમને જે મસ્ત મસ્ત પીસ છે, મને એમ થાય છે કે તમને કેટલા પીસ બતાવું, એટલા મસ્ત પીસ છે. જુઓ, જોઈ શકો છો તમે. આ પણ મેં પહેરેલી હતી મારા લાઈવ શોમાં. જે બહેનો મને લાઈવ શોમાં મળે છે ને જેને જેને પૂછ્યું હતું, તમે vlog જોતા હોય તો તમે કોમેન્ટ કરજો. જો હું અહીંયાથી ચોલી લઉં છું. તો ગાઈસ, તમને અહીંયાનું કલેક્શન કેવું લાગ્યું એ કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હા, અહીંયા હમણાં ઓગણીસ તારીખ પછી એટલે એપ્રિલના એન્ડ સુધી પચાસ ટકા કોઈ પણ ચોલી બુક કરાવો એમાં પચાસ ટકા તમને ઓફ મળી જવાનું છે. તો છે ને જોરદાર ઓફર? જલ્દીથી ઓફરનો લાભ લેવા માટે અહીંયા પહોંચી જાઓ. અને હા, આ મોટા વરાછામાં આવેલું છે, જેનો એડ્રેસ અને મોબાઈલ નંબર હું અહીંયા નાખી દઈશ. બને એટલું આ રીલને શેર કરો જેથી કરીને બધાને ફાયદો થાય. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.